Kutch ભલે પ્રવાસન ક્ષેત્રે આજે વિશ્વ ફલક ઉપર પહોંચ્યું, પરંતુ કચ્છમાં શિક્ષકોની ઘટનો ગ્રાફ ક્યારે પણ વધતો નથી. એટલે કે શિક્ષકોની ઘટ હજી પણ અહીંયા કાયમી જ છે. રાજ્યમાં નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ કચ્છમાં આજે પણ 4720 જેટલા શિક્ષકોની ઘટે છે. એકમાત્ર Kutch જિલ્લાના આંકડા છે. સરકારે Kutch જિલ્લા માટે શિક્ષકોની સ્પેશિયલ ભરતીની જાહેરાત પણ કરી અને તેની કામગીરી પણ ચાલી રહી છે, પરંતુ હાલ ગ્રામ પંચાયતની ચૂંટણી શિક્ષકોની ભરતી માટે ગ્રહણ સાબિત થઈ. કચ્છમાં ધોરણ 1થી 8માં 8 માટે 4100 શિક્ષકોની ભરતીનું જે આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ શિક્ષકોની ભરતી થાય તે પહેલા જ જિલ્લા ફેરબદલીની મોસમ જામી ગઈ, જેમાં 2035 જેટલા શિક્ષકોએ Kutch જિલ્લામાંથી બીજા જિલ્લામાં તેઓની બદલી કરવી રહી. સાથે જ શિક્ષકોની ઘટ વચ્ચે 988 શિક્ષકોને છૂટા કરવામાં આવ્યા. શિક્ષકોની ઘટ પૂરતી વાત જ નથી, અહીંયા કચ્છની 11 જેટલી શાળાઓ તો એવી છે જ્યાં કોઈ શિક્ષક જ નથી, શિક્ષક વગર આ શાળાઓ ચાલે છે. જેમાં વાત કરીએ અબડાસા તાલુકાની સાંધીવાડ અને છસર પ્રાથમિક શાળાની, કે જ્યાં શિક્ષક જ નથી. અંજાર તાલુકાની ઇન્દિરાનગર પ્રાથમિક શાળાની વાત કરવામાં આવે તો ત્યાં પણ તમામ બાળકો શિક્ષકની રાહ જોઈ રહ્યા છે. ભચાઉ તાલુકાના વેરાસીની વાત કરવામાં આવે તો ત્યાં વાંઢ અને સુખપરવાડી પ્રાથમિક શાળામાં શિક્ષક છે જ નહીં. ભુજ તાલુકાની હાથીસ્તાન ઇંગ્લિશ મીડિયમ અને લખાબો પ્રાથમિક શાળામાં શિક્ષકો હાજર જ નથી, ત્યાં બાળકો શિક્ષકને ઝંખી રહ્યા છે. ગાંધીધામની શ્રી રોટરી નાગર હિન્દી મીડિયમ સ્કૂલની સ્થિતિ પણ કંઈક આવી જ છે. તો લખપતની ધ્રાંગવાડ તેરા પ્રાથમિક શાળામાં પણ શિક્ષકો નથી. મુન્દ્રાની શ્રી ગણેશ મંદિર પ્રાથમિક શાળાને પણ શિક્ષક જોઈએ છે. તમામ વિદ્યાર્થીઓ શિક્ષકની રાહ જોઈ રહ્યા છે. આ શાળાઓમાં હાલ કોઈ સ્થાયી શિક્ષક નથી, પરંતુ અન્ય શાળાઓના શિક્ષકો વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા બાળકોને અભ્યાસ કરાવવા માટે આવે છે.
જિલ્લાની અંદર ખાસ કરીને જે જીરો શિક્ષકવાળી લગભગ દસેક જેટલી શાળાઓ છે અને એક શિક્ષકવાળી લગભગ 50 જેટલી શાળાઓ છે. હવે જે રીતે આપણી જે મતલબ જે તે વખતો વખતની સંખ્યા, એ પછી દાખલા તરીકે જે જિલ્લા ફેરબદલી અને એ રીતે ક્યારેક રાજીનામું આપવાનો જે પ્રસંગ બને એના કારણે થઈને આવી જીરો શિક્ષકવાળી શાળાઓ સર્જાતી હોય છે. પરંતુ જ્યારે આટલી સરસ મજાની એક્સરસાઇઝ ચાલી રહી છે ત્યારે આ તમામે તમામ ઘટ આપણે બહુ ટૂંકા ગાળાની અંદર ભરી દઈશું. અત્યારે હાલ Kutch જિલ્લાનું મંજૂર મહેકમ 9496નું છે અને એમાંથી અત્યારે હાલ 4742 જેટલી ઘટ છે. પરંતુ મને જણાવતા આનંદ થાય છે કે સૌના સહિયારા પ્રયત્નોથી Kutch જિલ્લાની અંદર ગત મે મહિનામાં 4100 જેટલી શિક્ષક ભાઈ બહેનોની જગ્યા ભરવા માટેની જે જાહેરાત પણ આવી ગઈ, એનું કામ પણ સતત પ્રોસેસમાં છે અને ખૂબ નજીકના ગાળામાં Kutch જિલ્લાની જે તમામ ઘટ છે એ ભરાઈ જશે.
હું જ્યાં ઊભો છું ભુજની હાથીસ્થાન સ્કૂલ છે, જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચલાવવામાં આવી રહી છે, જે કચ્છની એકમાત્ર સરકારી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે. પરંતુ આ સ્કૂલની વરવી વાસ્તવિકતા એ છે કે આ સ્કૂલમાં ભણાવવા માટે એક પણ શિક્ષક નથી. કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં લગભગ 11 જેટલી એવી શાળાઓ છે જેમાં એક પણ શિક્ષક અત્યારે ભણાવવા માટે સક્ષમ નથી અથવા તો કાયમી શિક્ષકની ત્યાં નિમણૂક નથી. જે પણ શિક્ષકો હતા તે જિલ્લા ફેરબદલીમાં અથવા તો રાજીનામું આપી અને પરત ચાલ્યા ગયા છે, જેના કારણે કચ્છની 11 શાળાઓ ન ધણિયાતી બની છે. Keval Rajgor, news capital, Bhuj.